ભાવનગરના રાજવી અને તેમના ઇતિહાસ. ભાવનગર રિયાસત ભારતના ગુજરાત રાજ્યમાં સ્થિત એક મહત્વપૂર્ણ દેશી રિયાસત હતી. ભાવનગરની સ્થાપના 1723માં મહારાજા ભાવસિંહજી ગોહિલે કરી હતી. આ રાજવંશ ગોહિલ વંશનો ભાગ હતો, જે રાજપૂત વંશોમાંથી એક છે. ગોહિલ વંશનો ઇતિહાસ 12મી સદી સુધી પાછળ જાય છે, જ્યારે તેઓ રાજસ્થાનથી બહાર નીકળીને સૌરાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારોમાં સ્થાનીય થયા હતા. ભાવનગરની સ્થાપના અને ગોહિલ રાજવંશ. ભાવનગરની રાજવંશીય સત્તા ગોહિલ વંશ દ્વારા સંચાલિત હતી. ગોહિલ વંશનો ઉદ્ભવ રાજસ્થાનમાં થયો હતો, પરંતુ તેઓએ ભાડલી, શિહોર અને પછી ભાવનગરની સ્થાપના કરી. અને ભાવસિંહજી ગોહિલને 1723માં ભાવનગર શહેરની સ્થાપના કરી. તે પહેલાં રાજધાની શિહોરમાં હતી. પરંતુ વેપારી અને સમૃદ્ધ વ્યવસાય માટે વધુ અનુકૂળ સ્થળ શોધતા તેમણે ગલ્ફ ઓફ ખંભાત કાંઠા નજીક નવા શહેરની સ્થાપના કરી. અને મહારાજ વિજયસિંહજી ગોહિલે 1772 અને 1816માં તેમણે રિયાસતના વિસ્તારમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સહકાર શરૂ કર્યો, જેના કારણે રાજ્યને ઘણી છૂટછાટ અને સુરક્ષા મળી. અને ભાવનગર અને બ્રિટિશ સંધિ. 1817માં ભાવનગરના શાસક વૈજયંતસિંહજી ગોહિલે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સંધિ કરી, જેનાથી રિયાસત સ્વતંત્ર રાજકીય સત્તા તરીકે ઓળખાણ મળી. 1817માં ભાવનગરના શાસક વૈજયંતસિંહ ગોહિલ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની સાથે સંધિ કરી, જેનાથી રિયાસતને સ્વતંત્ર રાજકીય સત્તા તરીકે ઓળખાણ મળી. અને આ સંધિ પછી ભાવનગરમાં વ્યવસાય, દરિયાઈ વેપાર અને આધુનિક શાસન યુગ વિકસવા માંડ્યું અને ભાવનગરના મહારાજાઓ તેને તેમનું શાસન. 19મી અને 20મી સદીમાં ભાવનગરના રાજાઓએ રાજ્યના વિકાસ માટે અનેક પગલાં ભર્યા. અને મહારાજ તખતસિંહજી ગોહિલ 1852 અને 1896, તેઓએ પાયાની શૈક્ષણિક અને આરોગ્ય સેવાઓ શરૂ કરી અને 1880માં રેલવે અને ટેલિગ્રાફ લાઇન ઊભી કરી. અને મહારાજ ભાવસિંહજી 1896 અને 1919, તેમણે રાજ્યમાં શિક્ષણ અને આધુનિક વહીવટી વ્યવસ્થાને પ્રોત્સાહન આપ્યું. અને 1911માં તેમની યાત્રા સમયે બ્રિટિશ રાજા દ્વારા તેમને શીર ખિતાબ આપવામાં આવ્યો. અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ 1919થી 1948 સુધી તેઓ ભાવનગરના છેલ્લા શાસક હતા. અને 1947માં ભારત સ્વતંત્ર થયું ત્યારે તેમણે ભાવનગર રાજ્યને ભારતીય સંઘમાં વિલીન કર્યું અને તેઓ દેશી રજવાડાઓમાં પ્રથમ શાસક હતા અને જેમણે ભારતમાં સમર્પિત થવાનું પસંદ કર્યું. અને ભારતનો આધુનિક કાળ અને વૈભવ. અને 1948 પછી ભાવનગર ભારતના સૌરાષ્ટ્ર રાજ્યમાં સમાવિષ્ટ થયું અને ત્યાર પછી ગુજરાત રાજ્યનો ભાગ બન્યું. આજે ભાવનગર એક ઉદ્યોગ અને વેપાર કેન્દ્ર છે, તેમજ તેના રાજવી વારસાની સંસ્કૃતિ અને ઇતિહાસ માટે જાણીતું છે.
અને ભાવનગરના રાજાઓએ વેપાર, શિક્ષણ, સંસ્કૃતિ અને રાજકીય ક્ષેત્રે મોટો ફાળો આપ્યો. ગોહિલ વંશની શાસનશૈલી અને પ્રગતિશીલ અભિગમને કારણે રાજ્યએ વિભિન્ન ક્ષેત્રોમાં સફળતા મેળવી.
અને રાજા હોય ને તો આવા કૃષ્ણકુમારસિંહ જેવા હોવા જોઈએ.